ડભોઈ તાલુકાના કરનાળીમાં રેવા આશ્રમ ખાતે આજનો દિવસ ખાસ હતો. આદરણીય અખંડ નિરાહરી પૂજ્ય શ્રી દાદા ગુરુજી, જેઓ માતા નર્મદાની સેવાના પ્રોજેક્ટ સાથે ઓમકારેશ્વરની નીકળ્યા હતા, જેઓ આજે મા રેવા આશ્રમ પહોંચ્યા. આદરણીય શ્રી દાદા ગુરુએ 6 વખત અખંડ નિર્હર નર્મદા સેવા પરિક્રમા કરી છે અને પ્રકૃતિ સંરક્ષણ, જીવન આપતી નદીઓના જળ શુદ્ધિકરણ, સંરક્ષણ, સંવર્ધન, માનવ સેવા, ગાય સેવા અને આવા સમાજ કલ્યાણના પ્રોજેક્ટને કારણે તેમનું નામ પૂજ્ય શ્રી દાદા ગુરુ સમર્થ સદગુરુ બુક્સ ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નોંધાયેલું છે. અને આજે પૂજ્ય શ્રી દાદા ગુરુએ કરનાળીમાં મા રેવા આશ્રમની મુલાકાત લીધીને આશ્રમના સ્થાપક પૂજ્ય શ્રી રજની બાપુ, સહસ્થાપક પંડિતજી યોગેશ રજનીકાંત પંડ્યા અને ભક્તો અને કર્મચારીઓને આશીર્વાદ આપ્યા હતા અને સમાજની સેવા કરવા માટે માર્ગદર્શન પણ આપ્યું હતું. સવારે યાદગાર માતા નર્મદાજીને પ્રાર્થના કરીને સમાજ સેવાની સાથે સાથે આવા સનાતની ગુરુજનોની પણ સેવા આપણને મળી રહી છે.